સોનું ક્યારે સસ્તું થશે? તો ચાલો જાણીએ સોના ચાંદીની માહિતી. તો સૌથી વધારે લોકો જે છે એ સોનું ખરીદવા માટે સતત રાહ જોઈ રહ્યા છે અને સોનાના દાગીના જે છે એ મિત્રો દિવસે ને દિવસે મોંઘા થતા જોવા મળી રહ્યા છે. તો ઘણા બધા મિત્રો એવા પણ સવાલો કરી રહ્યા છે કે શું 2025ની અંદર સોનું જે છે એ સસ્તું થશે કે નહીં? તો મિત્રો, જો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધારો થશે કે ઘટાડો, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો 2024થી લઈને 2025ની અંદર અત્યાર સુધીમાં સોનાની કિંમતોમાં કેટલા ટકા સુધીનો વધારો નોંધાયો છે, જેની પણ આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી આ ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ખાસ કરીને વાત કરીએ તો સોનાની કિંમતોમાં જે સતત ઘટાડો જોવા મળી રહ્યો હતો એ સોનું જે છે એ આજે બજાર ખુલતાની સાથે ફરીથી સોનાની કિંમતોમાં તેજી જોવા મળી રહી છે. તો આ વર્ષે અત્યાર સુધીમાં સોનાની કિંમતોમાં સૌથી વધારે વધારો નોંધાયો છે અને 40% સુધી સોનાની કિંમતો જે છે એ મિત્રો વધારામાં જતી જોવા મળી રહી છે. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો શું હજુ પણ આગામી દિવસોમાં સોનાનો ભાવ જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો સોના ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, હાલ અત્યારે સોનું ખરીદવું ખૂબ જ મુશ્કેલ બની ગયું છે, કારણ કે સોનાનો ભાવ જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે. તો હવે આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનામાંથી આપણે દાગીના બનાવતા હોઈએ છીએ, તો જેની અંદર આજે 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનાની કિંમત 9,866માં, જ્યારે 10 ગ્રામ સોનું 98,660માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,86,600માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં આજે વધારો નોંધાયો છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 10,763માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,07,630માં, જ્યારે 100 ગ્રામ સોનું 10,76,300માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનામાં વધારો નોંધાયો છે, જ્યારે ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે 1 ગ્રામ ચાંદી 125માં, જ્યારે 10 ગ્રામ ચાંદી 1259માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 12,590માં અને 1 કિલો ચાંદીની કિંમત 1,25,900 રૂપિયા જોવા મળી રહી છે.
તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો આ વર્ષે લગભગ ચાંદીની કિંમતો જે છે એ સતત વધી રહી હતી અને ચાંદીનો ભાવ જે છે એ મિત્રો આગામી દિવસોમાં હજુ પણ 1,46,000 સુધી જવાની શક્યતાઓ પણ જોવા મળી રહી છે. તો અત્યારે જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે 2025ના અંત સુધીમાં 1 કિલો ચાંદીનો ભાવ જે છે એ 1,30,000ની સપાટી વટાવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મની કંટ્રોલનો અંદાજ છે કે ચાંદીમાં 34%નો વધારો થઈ શકે છે, જેનાથી ચાંદીની કિંમતો જે છે એ મિત્રો આગામી દિવસોમાં હજુ પણ વધારામાં જોવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો આ અંદાજે સોના ચાંદીના ગુણોત્તરના સામાન્ય સ્તર પર વાત કરીએ તો મિત્રો, તે જ સમયે અત્યારે લોકો જણાવી રહ્યા છે કે સોના ચાંદીની ખરીદી તો કરવી છે, પરંતુ ચાંદીના કિંમતોમાં પણ સતત વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, આ વર્ષે અત્યાર સુધીમાં સોનાના ભાવમાં 30,284 રૂપિયા સુધીનો વધારો થયો છે, જે કહી શકાય કે સોનાની કિંમતોમાં 40% સુધીનો વધારો હાલ અત્યાર સુધીમાં જોવા મળી રહ્યો છે. જ્યારે 2024ની વાત કરીએ તો મિત્રો, 2024ની સાલમાં 1 તોલા સોનાનો ભાવ જે છે એ 76,000ની સપાટીએ ટ્રેડ કરી રહ્યો. એ હાલ 2025ની અંદર 1 તોલું સોનું જે છે એ મિત્રો 1,06,000 રૂપિયાની સપાટીએ પહોંચતું પણ જોવા મળી રહ્યું છે. તો આ સમયગાળા દરમિયાન સોના ચાંદીની ખરીદી હવે ક્યારે કરવી? તો ઘણા બધા મિત્રો લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાની રાહ જોઈ રહ્યા છે. તો હાલ અત્યારે ઘણા બધા શેર માર્કેટના રોકાણકારો જે છે એ સતત સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે અને લોકો કહી રહ્યા છે કે હજુ પણ જો સોનાની કિંમતોમાં વધારો જોવા મળે તો શેર માર્કેટના રોકાણકારો જે છે એ સોના તરફ વળતા જોવા મળી શકે છે. અને જો સોનાની માંગમાં વધારો જોવા મળે તો મિત્રો સોનાની કિંમતોમાં વધારો થતો હોય છે. અને હાલ વાત કરીએ તો સોનાની માંગ સતત વધી રહી છે. અને જો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, હવે દિવાળી જેવા તહેવારો આવી રહ્યા છે, જેની સાથે નવરાત્રી અને નવરાત્રી સુધીમાં અત્યારે દિવાળી પછી અને લગ્નગાળામાં સોનાની માંગમાં સતત વધારો જોવા મળી શકે છે અને સોનું જે છે એ મિત્રો હજુ પણ વધારામાં જતું જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જો તમે પણ તમારા શહેરના સોનાના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જેની સાથે વાત કરીએ તો ઘણા બધા મિત્રોના એવા પણ સવાલો આવતા હોય છે કે ઘણા બધા શહેરોમાં સોનાની કિંમતોમાં થોડો ઘણો ફેરફાર જોવા મળતો હોય છે. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાની કિંમતોમાં જીએસટીના અદલે અત્યારે સોનાના ભાવમાં ફેરફાર જોવા મળતો હોય છે અને બધા જ શહેરોમાં જીએસટીની કિંમતોમાં અલગ અલગ સામાન્ય ફેરફારો જોવા મળતા હોય છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, જો શેર માર્કેટના રોકાણકારો સોના તરફ વળે અને જો વાત કરીએ તો યુએસ ડોલરમાં સતત મજબૂતાઈના બદલે ઘટાડો જોવા મળે તો આગામી દિવસોમાં આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો મહત્તમ સપાટીએ ટ્રેડ કરે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો ખરેખર જો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં હજુ પણ સોનાની કિંમતોમાં તેજી જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો લોકો સોનાના દાગીના બનાવવા માટે રાહ જોઈ રહ્યા છે ને ઘણા બધા મિત્રો જે છે એ સોનું મોંઘું થવાના કારણે 18 કેરેટ સોનામાંથી અથવા તો 9 કેરેટ સોનામાંથી સોનાના દાગીના બનાવી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે 24 કેરેટ સોનાની વાત કરીએ તો જેને શુદ્ધ માનવામાં આવે છે, તો 24 કેરેટ સોનામાં કોઈ પણ પ્રકારની ભેળસેળ નથી કરવામાં આવતી, જેથી સૌથી વધારે રોકાણકારો જે છે એ 24 કેરેટ સોનાની પસંદગી કરતા હોય છે. તો મિત્રો, જો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થશે તો શેર માર્કેટમાં તેજી જોવા મળે, યુએસ ડોલરમાં મજબૂતાઈ જોવા મળે અને સોનાની માંગમાં ઘટાડો જોવા મળે તો સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં માહિતી મેળવીશું કે આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે એનાલિસિસ કરી અને વિડીયો દ્વારા મેળવતા રહીશું.